Durvaben આવી ગયા છે, બાલ મંદિરે ગયા હતા. શું પહેર્યું છે આજે દુર્વાએ? કંઈક આઉટફિટ કંઈક આઉટફિટ અલગ પહેર્યા છે દુર્વાએ આજે.
ધોતી ધોતડી
નવરાત્રિમાં પહેરવાનું હોય દુર્વા આવું.
ધોતી પણ થોડી નવરાત્રીમાં હોય.
આ ટ્રેડિશનલ છે એટલે નવરાત્રિમાં જ પહેરવાના હોય ને.
ના મમ્મી, ચણિયા ચોળી લાવી તો
ક્યાંથી?
આપા આપણે ઘરેથી.
ના,
તો નવરાત્રી છે તે
પણ તમારે શું કઈ નવરાત્રિ સુધી અહીંયા રહેવું છે? આપણે ઘરે નથી જવાનું?
કઈએ ખાવાનું છે?
એટલે નવરાત્રિ પહેલાં આપણે ઘરે જવાનું છે.
ને નવરાત્રી કઈ ખાવાનું?
નવરાત્રિને તો હજી વાર છે થોડીક.
નહીં મમ્મી, એ
અહીંયા રહેવું છે? બોલો, અહીંયા રહેવું છે. દૂર આ સાઈડ ઊભી રહે તો દુર્વા બતાય તો મને આમ મસ્ત. જય ફુગે રમે છે. જતોય કરે છે ગાંડી.
મારા કપડા કેવા લાગે કોમેન્ટમાં જણાવજો.
ટ્રેડિશનલ ટ્રેડિશનલ છે, નવરાત્રિમાં પહેરાય એવા કાદુર.
ટ્રેડિશનલ છે એટલે અને અમારે નવરાત્રીમાં ટ્રેડિશનલ ચણિયા ચોળી પહેરવાની છે.
પેલા તને ગરબા લેતા આવડે છે? હે, મેં તો ક્યારેય જોયા નહીં તને ગરબા લેતા આવડતો એવું.
હા, અને છોકરી પડે એવું જોતી જોતી કરે
એવું તો ક્યાં ગરબા રમીશ?
છે.
અને હવે અમે સૂઈ જઈએ, સુવાનો ટાઈમ થઈ ગયો છે. દુર્વાબેન આવી ગયા છે. માધવ કરે એ જો, આ જો ઓલો નાનો બાવ છે ને એને કરે એ જો. જો શું કરજો તો હિસકાવે છે. આમ જો, આમ જો, આમ આને હોય મૂકી હોય તો લગભગ ઉઠી હોત જાય હો. મારી ધનશ્રી હુતી છે અને માધવ છે ને ધનશ્રી હોવાય નથી દેતો. જો જો દુરુ ને માધવ બે ધનશ્રી હિંચકાવે છે. પાણી બંધ છે ને એટલે કાંઈ ન થાય. આ ત્રણ થયા હો, ત્રણ.
અને આમાં ધનશ્રી જાગે છે જો.
ખોલી દીધું.
એલા હું લઈ લઉં હમણાં બહાર. આ ધનુડી, આ ધનુલી, આંજે જો, આંજે
મમ્મી, મમ્મી, બાય.
કિસુ માધવ રમાડે છે ધનશ્રી. જો હું કહેવાય માધવ આને? આને શું કહેવાય?
બાબા બાબા.
હે બાઉ.
બાબા.
માધવને એમ થાય કે હું મોટો થઈ ગયો છે. આજે જા, અહીંયા કરો માધવ, આમ કરો, આમ કલાય જો, આમ જો, આમ જો, આમ આમ કલાય જો, આમ એ હાલે હાલે હાલે. અત્યારે અમે બનાવી છીએ topra park. તો જો માવો ખમણી લીધો છે. આ માવો આઠસો ગ્રામ માવો હતો, એમાં એની સામે આઠસો ગ્રામ ટોપરું છે.
ક્યાં નાખ્યું છે ભાઈ?
એમાં જેટલું જરૂર પડશે એટલું નાખવાનું, સીધું નહીં નાખી દેવાનું. તો જેટલો માવો છે ને એની સામે ટોપરાના ભાગની નહીં પણ માવાના ભાગની સામે ખાંડ નાખવાની. આ પાંચસો ગ્રામ જેટલી ખાંડ હશે કદાચ, કોઈ માપ નથી કર્યું પણ એટલી ખાંડ લીધી છે. આ બાઉલ એક માવાનું હતું એટલે આટલી ઓછી લીધી છે. અને હવે આપણે છે ને પહેલાં સીધી ચાહણી લેવું કા. જો હવે ચાસણી મૂકી, પાણી નાખ્યું થોડુંક, અડધા ગ્લાસ જેટલું, અને હવે ખાંડ નાખી દે. ખાંડ પલળે એટલું પાણી નાખવાનું, તમારે જેટલી ખાંડ હોય ને એ પ્રમાણે. ચાસણી કેવી લેવાની? એક તારની, બે તારની,
બે તારની, બે અઢી તારની.
કેમ કે ત્યારે ટોપરું હોય તો હરખું જામે ને. અને તમારે વધારે માવો નાખવો હોય તો નાખવાનો, પણ ઓછો માવો રાખો ને હા તો topra park આમ લાગે કે topra park છે ઓલું, તો પછી પેંડા પાક ખાતા હોય એવું લાગે.
એ નકરો માવો થાય, ઓછો માવો topra park ખારો થાય. પાક ખાઈ લઈ.
તો અત્યારે છે ને મમ્મી topra park બનાવે છે, તો હું તમને એની ફૂલ રેસીપી આપીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે બનાવવાનું ચાલુ કર્યું છે. હું અત્યારે ભેગો હું બનાવું છું આપણે ઓલું હલવો, દૂધીનો હલવો બનાવો છે, એટલે બે રેસીપી પોસિબલ નથી, પણ તમને ટોપરા પાકની રેસીપી પૂરેપૂરી આપશું, કેમ કે મમ્મી બનાવે.
હાલો દૂધી.
જો શરૂઆત થઈ ગઈ છે અને એમાં હું હું જોઈએ ને એ હું તમને બતાવીશ. અને આ રીતે એકવાર ટ્રાય કરજો, હરખો ટ્રાય કરજો પરફેક્ટ માપથી, કેમ કે પરફેક્ટ માપ કરશો ને તો જ topra park સારો થાય. જો જે આ છે ને બે તારની ચાસણી આવતા થોડીક વાર લાગે કા,
પાંચ પાંચ મિનિટ થઈ પછી તો.
પણ આમ થોડીક વાર લાગે એટલે એક તારની ચાસણી ફટાફટ આવી જાય.
કલરવાળો તમારે કરવો હોય ને તો કલર ચાસણીની અંદર નાખી દેવાનો. જો ટોપરું આવું છે ને એકદમ ઝીણું જ લેવાનું. અને શું કહેવાય, બુરો બુરો કહેવાય, એકદમ ઝીણું જ લેવાનું. અને જો આ સાઈડ મેં દૂધી ખવણીને પાણી કાઢી નાખ્યું છે ને હવે હું છે ને હલવો બનાવું છું.
ગેસ તો ચાલુ કર.
જો આને પહેલાં આપણે છે ને પહેલાં એમનું શેકશું.
થોડો થોડો નાખ્યો હતો નહીં, સામે નહીં.
આને પહેલાં છે ને થોડુંક આપણે પાણી બાળવાનું, એમ તો નિતારીને કાઢી નાખ્યું છે પણ તોય થોડુંક બળી જાય ને પછી આપણે ઘી નાખવાનું છે.
ધીમો ગેસ રાખ તો વાંધો ને તો.
જો આ બે તાર, જો બે તારની ચાસણી આ રીતના તાર થવા જોઈએ, આમ તૂટે નહીં ને એવો તાર થવો જોઈએ. બે તારની ચાસણી આવી ગઈ છે.
હાલો, માવો ધીમે ધીમે નાખો.
હવે
ઓલો ધીમો કર ને ગેસ.
કર્યો. જો ધીમે ધીમે પહેલાં માવો નાખવાનો એટલે થોડીક ચાસણી પાછી પડી જાય. અને કલરવાળો કરવો હોય તો આમાં જ કલર નાખી દેવાનો એટલે કલર સીધો આવી જાય.
ચાસણીમાં નાખી દેવાનો.
તો માવો થોડોક ઓછા પ્રમાણમાં રાખો ને તો આમ
topra park મસ્ત માવો
આમ છે ને થોડીક વાર આપણે આમ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી ગેસને ધીમો જ રાખવાનો, નહીંતર માવો બેસી જાય નીચે. અને આ સાઈડ મારું આ શેકાવાનું કામ ચાલુ છે.
મમ્મીનું પૈસા.
ધીમા ગેસ ઉપર મિક્સ કરવાનો. આમાં નાખી દીધું છે એલચી પાવડર. કદાચ મારો એક મિનિટ માટે કેમેરો સ્ટોપ થઈ ગયો હતો એટલે. અને આ જો ગાંઠો છે ને એ બધી ભાંગી જાય ને ત્યાં સુધી ધીમા ગેસ ઉપર આપણે મિક્સ કરતું રહેવાનું. જો આ થોડી થોડી ગાંઠો છે ને એ ઓગળી જાય.
એ ભાંગી જાય.
અને હવે નાખશું આપણે ટોપરું.
ધીમે હો, જોઈને એટલું
ટોપરું છે ને તમારે એક હામતરું નહીં નાખી દેવાનું, ધીમું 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 થોડુંક નાખવાનું, એટલે કદાચ વધી જાય ને તો વાંધો ન આવે, કેમ કે એમાં વધી જાય ને તો પણ
બસ ખાઈ. ગૂગલ લખો. બસ છે હો.
હમ topra park ફટાફટ બની જાય, પણ પરફેક્ટ માપથી બનાવવું એટલે, કેમ કે આ છે topra park તો ભેગો ન થાય, એટલે એકદમ પરફેક્ટ માપથી બનાવો ને તો જ બરાબર થાય.
ઘી વાળી થાળી કર. ગરમ ટોપરો
હવે જો આને છે ને ઘી લગાવી દઈએ પ્લેટમાં.
રેડી ને આઠસો ગરમ ટોપરો.
જો મિક્સ થઈ ગયું છે એકદમ. જો આ રીતનું થવું જોઈએ, આ રીતનું એકદમ આમ બધું ટોપરું બરોબર પલળી જાય ને એવું થાય ને તો બરોબર ઢેફલી પડે, બાકી તો થોડુંક છૂટું પડી જાય. અને બે પ્લેટમાં ઘી લગાવી દીધું છે.
ટોપરાથી માવો ઓછો રાખવાનો, બીજું કાંઈ નહીં.
હમ થોડોક થોડોક ઓછો રાખવાનો એટલે બરોબર આમ પરફેક્ટ માપ આવે.
કિલો ટોપરે પાંચસો માવો જોઈએ.
કિલો ટોપરે પાંચસો માવો જોઈએ.
હાલો
હવે તૈયાર થઈ ગયો છે આપણો ફાઇનલ ટોપરા પાકને. હવે આપણે ડીશની અંદર નાખી દઈએ.
લાય ડીશ મૂકેલી.
મમ્મી, મને છે ને હે આ લેંગી ચડાવી દે.
હવે જો આપણે ડીશની અંદર આમાં તમારે લાડવા વાળવા હોય ને તો વાળી લેવાના.
આ ઘી વાળી કઈ લાડુડી વાળ. હાલો ની વાળશું આગળ. તો એમાં કોરું ટોપરું
તો આપણો આ topra park તૈયાર છે. જો તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો અને એકવાર ટ્રાય કરજો. અહીંયા જો હવે મમ્મીએ થોડીક લાડવી વાળવાનું ચાલુ કર્યું છે. આમ સરસ એકદમ ઢીલું હોય ને તો લાડવી વળી જાય.
લાય હું છે
અને આની અંદર ને આ બધી લાડવી બનાવી લે.
મેકી
પાણી બળી ગયું છે ને હવે ઘી નાખીને શેકું છું. અને આપણે આમાં દૂધ નથી નાખવું, સીધો માવો જ નાખવાનો છે. એટલે હવે આપણે પેલા ઘીમાં શેકી નાખીએ. પાંચ સાત મિનિટ ધીમા ગેસ ઉપર શેકીએ એટલે એકદમ સરસ એવો બફાઈ જાય. મમ્મીએ જો લાડવી વાળી વાળવાનું ચાલુ કર્યું છે.
ઢેફલી.
જો આપણે છે ને લાડુ ઢેફલી બધું તૈયાર થઈ ગયું છે. આ ટોપરા પાકના જ બનાવેલા છે. અને આ છે હલવો દૂધીનો. તો જેને ખાવા હોય આવી જાજો. અને મમ્મી છે ને બહુ મસ્ત topra park બનાવે, તો એકદમ પરફેક્ટ માપથી બનાવે એટલે બહુ મસ્ત બને. તો અમારી રેસીપીને એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવો થયો એની કોમેન્ટ કરજો. અને પરફેક્ટ માપથી બનાવજો એટલે સરસ એવો બનશે. તો હાલો, જેને ખાવો હોય આવી જાવો. અને ખાસ અંકિતભાઈને ખાવો હોય તો કોમેન્ટ કરજે, તો અમે તને મોકલાઈ દેવું, બરાબર? કેમ કે બધાય પહેલાં તો તને એવું થાય કે તમે રોજ બધું નવું નવું બનાવો છો એમ, તો તારે ખાવું હોય તો પહેલાં કોમેન્ટ કરજે.